નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું બે હજાર પચીસ માટે જે LRD ભરતી થયેલી હતી તેના માટે વિદ્યાર્થી મિત્રો જિલ્લા ફાળવણી કેવી રીતે થશે, તેની જગ્યાઓ વિદ્યાર્થી મિત્રો બે લિસ્ટ જાહેર થઈ ગયું છે. ગીર સોમનાથ અને ખાસ કરી અમરેલીનું આપણી પાસે વિદ્યાર્થી મિત્રો પીડીએફ પણ આવી ગઈ છે. તો ઝડપથી વિદ્યાર્થી મિત્રો જોઈ લઈએ જિલ્લા વાઇઝ કેટલી સંખ્યા, તમારો જિલ્લો કયો લાગુ પડશે વિદ્યાર્થી મિત્રો, કેવી રીતે તમારે માટે ફાયદો થશે જિલ્લા ફાળવણી, તેના માટે ખૂબ અગત્યની વિદ્યાર્થી મિત્રો માહિતી આવી રહી છે. તેની વાત કરી લઈએ પહેલા આપણે જિલ્લા વાઇઝ. તેમાં પેલું છે વિદ્યાર્થી મિત્રો અમરેલી જિલ્લામાં કુલ હથિયારીમાં વિદ્યાર્થી મિત્રો એકસો ને પંચ્યાસી જગ્યાઓ પ્લસ ખાલી છે. તમારે વિદ્યાર્થી મિત્રો જિલ્લા ફાળવણી માટે જે લોકોને અમરેલીમાં જોતો હોય, જે જિલ્લો પસંદ માટે ઉપયોગી વિદ્યાર્થી મિત્રો એકસો ને પંચ્યાસી ઉમેદવાર હથિયારીમાં થશે અને તેમાં પણ બિન હથિયારીમાં પણ વિદ્યાર્થી મિત્રો એનાથી પણ વધારે બસો ને સુડતાલીસ જગ્યા ઉપર ખાલી જગ્યા થયેલી છે વિદ્યાર્થી મિત્રો. આ આંકડા વિદ્યાર્થી મિત્રો ઓફિશિયલ તેર તારીખના તેર તારીખના રોજના જ લેવામાં આવ્યા છે વિદ્યાર્થી મિત્રો. બારમા મહિનાની અંદર બે હજાર પચીસમાં લેવામાં આવેલા છે. ખાસ કરી વિદ્યાર્થી મિત્રો કુલ જગ્યા અમરેલીમાં વિદ્યાર્થી મિત્રો ચારસો ને બત્રીસ જગ્યાઓ ખાલી છે. જેમાં હવે આપણે વાત કરી લઈએ ગીર સોમનાથની અંદર વિદ્યાર્થી મિત્રો, જેમાં એકસો ને સિત્તાવીસ જગ્યાઓ હથિયારીની અંદર વિદ્યાર્થી મિત્રો ખાલી છે. તો ઝડપથી વિદ્યાર્થી મિત્રો જિલ્લા ફાળવણી થાય એટલે ઝડપથી તમારે વિદ્યાર્થી મિત્રો બે જિલ્લા ખાસ કરી સિલેક્ટ રાખજો તમારા મનમાં, જેથી કરી તમારે કંઈ પણ મુશ્કેલી પડે નહીં વિદ્યાર્થી મિત્રો. અને બિન હથિયારીમાં જગ્યા છત્રીસ છે, ખાલી માત્ર છત્રીસ જ છે. અને કુલ જગ્યા ગીર સોમનાથમાં એકસો ને ત્રેસઠ જગ્યા ખાલી છે વિદ્યાર્થી મિત્રો. હવે વાત કરી લઈએ વિદ્યાર્થી મિત્રો, નવો જિલ્લો એક બહાર પાડવામાં આવેલો હતો વાવ જિલ્લામાં. તેમાં વિદ્યાર્થી મિત્રો બે થી ત્રણ દિવસ પહેલા જાહેરાત કરવામાં આવેલી હતી, જેમાં પચીસો થી કરતા વધારે વિદ્યાર્થી મિત્રો જગ્યા ભરતી, આ ભરતીની અંદર બે હજાર પચીસમાં જે ભરતી થયેલું અને ફાઇનલ રિઝલ્ટ આવેલું છે તેના માટે ઉપયોગી થશે વાવ જિલ્લામાં. કેમ કે તેમાંથી વિદ્યાર્થી મિત્રો માત્ર બે હજારથી લઈને પંદરસો થી લઈને વિદ્યાર્થી મિત્રો બે હજાર સુધી બિન હથિયારી હથિયારીમાં તમને વિદ્યાર્થી મિત્રો જિલ્લા ફાળવણી માટે જિલ્લો મળવા પાત્ર થશે. કેમ કે આ જિલ્લો હમણાં જ જાહેરાત વિદ્યાર્થી મિત્રો ઓફિશિયલ કરી દેવામાં આવેલી છે.
ખાસ કરી જેથી કરી વિદ્યાર્થી મિત્રો જિલ્લા ફાળવણી વધારે વધારે વિદ્યાર્થી મિત્રો પંદરસો લોકોને તો આ જિલ્લો વિદ્યાર્થી મિત્રો ફાળવવામાં જ આવશે. વાવ જિલ્લો ખાસ કરી વિદ્યાર્થી મિત્રો, જો વિદ્યાર્થી મિત્રો જિલ્લા ફાળવણી હવે માત્ર તમારા પાંચ થી સાત દિવસ અંદર જ વિદ્યાર્થી મિત્રો ઓફિશિયલ જાહેરાત આવી જશે. ખાસ કરી તેનું ફોર્મ ભરવા માટે તમને વિદ્યાર્થી મિત્રો કહેશે અથવા તમને સીધા જ બે થી ત્રણ જિલ્લા ઓપ્શનમાં આપી દેવામાં આવે, ગવર્મેન્ટ દ્વારા ઓફિશિયલ માહિતી આવે ત્યારબાદ જ વિદ્યાર્થી મિત્રો અમે કહી શકીએ તમને સો ટકા વાત સાચી વિદ્યાર્થી મિત્રો અમે આપતા રહેતા હોય છે. ઝડપથી અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી ઝડપથી વિદ્યાર્થી મિત્રો અમારી ટેલિગ્રામ ચેનલ પર જોઈન કરી લો વિદ્યાર્થી મિત્રો. ખાસ કરી મળીએ આવતીકાલે.